પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગામના સુરખેડ ફળિયામાં પંચાયત દ્વારા સોસ ખાડાની કામગીરી કરવામાં આવી રહી છે. તેમાં વેઠ ઉતાર કામગીરી થતી હોવાનું તેમજ મટીરિયલમાં ગોલમાલ થતો હોવાના આક્ષેપો ગ્રામજનો લગાવી રહ્યા છે. ગ્રામજનો દ્વારા એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવતી આ કામગીરીની અંદર મટીરિયલની ગુણવત્તા હલકા પ્રકારની અને સોસ ખાડાઓ જે પ્રમાણે કાયદેસર કરવાના હોય તેના કરતાં જુદી રીતે આ સોસ ખાડાઓ કરી અને સરકારી નાણાંનો દુર્વ્યય કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો ગ્રામજનોએ લગાવ્યા છે. ગ્રામજનો કહી રહ્યા છે કે સોસ ખાડાની અંદર જે જગ્યા ઉપર ખાડા કરવાના હોય ત્યાં ખાડો ખોદ્યા વિના જ કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતાર કામગીરી કરી અને સરકારી નાણાંનો દુર્વ્યય કરવામાં આવતો હોવાથી 2 દિવસથી કામગીરી અટકાવી દેવામાં આવી છે અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને વહેલામાં વહેલી તકે આ સરકારી નાણાંનો જે દુર્વ્યય છે તેના કામ અંગે સરકારી અધિકારીઓ દ્વારા તપાસ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે.
બોલો વિનોદભાઈ, શું આમાં શું પ્રોબ્લેમ છે તમારે?
હાજી, આમાં જે સોસ કૂવા આવે છે ને, એમાં નીચેથી સણતર કરીને કાઢવાનું હોય છે કે ભાઈ આવી રીતના પથરા કાઢીને, જેની રીતે આ સરકાર તરફથી કેવી રીતના આવે છે એ તમારે જોવાનું છે. જે રીતે આ પથરા નાખીને ઉપર આઈપીસ નાખી દે ડાયરેક્ટ સંતર. એમાં અમારો કાકા કોન્ટ્રાક્ટ છે, એ પરવીનભાઈ અમારે એ કહે છે કે સંતર કરીને કાઢવાનો હોય છે, આવી રીતના નહીં હોય.
હવે હું એક મીડિયા તરફથી બોલે, હું ગામ ઝીંઝરી તરફથી બોલે, સુરખેડ ફળિયા તરફથી.
હા.
આ વસ્તુ દોઢ ઠેલી સિમેન્ટ વાપરવામાં આવે છે અને આ લોકો સરપંચ તરફથી અને એક તલાટી તરફથી આ બોગસ ખાતું ચાલે છે ને એના માટે હું તે દિવસ કામ ઊભું રખાયું છું કે આ વસ્તુ નહીં ચાલે. તો દોઢ ઠેલી સિમેન્ટ વાપરે છે, 80 તોડા વાપરે છે અને આ સોચકૂવો બનાવે એટલે સોચકૂવો કયા પ્રકારનો હોવો જોઈએ? કાયદેસર સોચકૂવો 5 ફૂટ સણીનો હોવો જોઈએ. આમાં આ વસ્તુ બેદરકારી ચાલે છે એટલે નહીં ચાલવા દઈએ અમે બેદરકારી. આ લોકો ગરીબ માણસને આ લૂંટવાના ધંધા ચાલુ કર્યા એમ. અમારે બીજું કશું બોલવું નહીં, આ એક લૂંટવાના ધંધા ગરીબના લોકો કરે છે એમ. એટલે અમારે આ લોકો બધા બધા આદિવાસી છે એટલે આદિવાસીને કશું ખબર નહીં પડે. આ લોકો બચારા, હું તો એક કોન્ટ્રાક્ટર માણસ છું, બહાર રહું છું, એટલે મને બધી આ ખબર છે કે આ વસ્તુ કઈ રીતની આવે છે, કઈ યોજનાની અંદર આવે છે. આ.